મહુવા તાલુકાના વાવડી નજીકના ડુંગરાળ વિસ્તારમાં વિકરાળ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી છે. બનાવની જાણવા મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના વાવડી સહિતના આસપાસના ડુંગરાળ વિસ્તારમાં આગ ફાટી નીકળી હતી. જોકે અહીંના ખેડૂત આગેવાન વહતુભાઈ કામળિયા સાથે થયેલ ટેલિફોનિક વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે ચાર હજારથી સાડા ચાર હજાર વીઘા જમીનમાં વિકરાળ આગ ફાટી નીકળવા પામી છે, જેને લઈને ઉચ્ચ કક્ષા સુધી જાણ કરવામાં આવેલ હોવાનું પણ તેમના પાસેથી જાણવા મળ્યું હતું.